જંબુસર તાલુકાના મગણાત ગામે ઢાઢર નદી કિનારે મગરે ખેડૂત ઉપર હુમલો કરતા તેને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં ખેડૂતો પાકને બચાવવા ઢાઢર નદીમાંથી મોટરની મદદથી ખેતીમાં પાણી ઉલેચતા હતા. નદીમાંથી પાઇપ ખેતરમાં લઈ જતી વખતે અજીતભાઈ છનાભાઈ રાઠોડ ઉપર અચાનક મગરે હુમલો કરી તેમનો પગ પકડી લીધો હતો. અન્ય ખેડૂતોએ હિંમત દાખવી મગર દ્વારા પકડી લેવાયેલ ખેડૂતને બચાવવા પ્રયાસ કર્યો હતો. ખેંચતાણમાં મગરે ખેડૂતને છોડી દેતા તેમને બચાવી લેવાયા હતા. ગંભીર હાલતમાં અજીતભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જૂની વડોદરા ખાતે સારવાર ચાલી રહી છે. વન વિભાગે વધુ તપાસ હાથ ધરી છે.
નદીના કિનારે અમે પાઇપ ખેંચતા હતા, મોટરને પાઇપ બધું ખેંચતા હતા, ત્યાં મગર આવ્યો. તો મગર આવીને અચાનક હુમલો કર્યો, તે મારા ચાકરને પાણી મેં તણાઈ જ ગયો હતો. પછી ત્યાં આગળ અમે ખેડૂતોએ બધા ભેગા થઈને બૂમરાણ કરી એટલે મગર છોડ્યો ને આ જંબુસર હોસ્પિટલમાં લાવ્યા, પણ અહીં ના પડી, બરોડા લઈ ગયા.